વાપીની ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલમાં બાળકને જન્મ આપનાર મહિલાનું મૃત્યુ નિપજતા પરિવારજનોએ તબીબ સામે આક્રોશ ઠાલવ્યો. સગર્ભા મહિલાનું સીઝર અને ગર્ભાશયનું ઓપરેશન કરી યોગ્ય સારવાર નહીં કરતા મહિલાનું મૃત્યુ થયાના આક્ષેપો. મહિલાના પરિવારજનોએ આ મામલે નોંધ કરાવી હોસ્પિટલના તબીબ સામે ફરિયાદ કરવા વાપી જીઆઈડીસી પોલીસ મથકમાં પહોંચ્યા. વાપીની ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. આ વખતે હોસ્પિટલમાં સગર્ભા મહિલાનું સીઝર અને ગર્ભાશયનું ઓપરેશન કરી યોગ્ય સારવાર નહીં કરાતા મહિલાનું મૃત્યુ નિપજ્યું હોવાની ઘટના સામે આવી છે. મહિલાના પરિવારજનોએ આ મામલે વાપી જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધ કરાવી હોસ્પિટલના તબીબ સામે આક્રોશ ઠાલવ્યો છે. ઘટના અંગે જીઆઈડીસી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, વાપીના ચણોદમાં રહેતી તેત્રીસ વર્ષીય અર્ચના કિશન મુરારી નામની ગર્ભવતી મહિલાને પ્રસવ પીડા ઉપડતા બાર ફેબ્રુઆરીએ રાત્રે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલમાં દાખલ કરી હતી. હોસ્પિટલના તબીબ વૈભવ નાકર્ણીએ તેનું ચેકઅપ કરી મહિલાનું સીઝર કરી બાળકની ડિલિવરી કરાવી હતી. મહિલાએ એક બાળકીને જન્મ આપ્યો હતો. જો કે બાળકી અને માતા બંનેની સ્થિતિ તે બાદ સારી ના હોય બાળકીને પ્રથમ હોસ્પિટલમાં એનઆઈસીયુ વોર્ડમાં અને તે બાદ વધુ સારવાર માટે વલસાડની હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી. જ્યારે મહિલાને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીના આઈસીયુ વોર્ડમાં રાખવામાં આવી હતી, જ્યાં તબીબે તેના ગર્ભાશયનું બીજું ઓપરેશન કર્યું હતું, જે બાદ બીજા દિવસે સવારે મહિલાનું મૃત્યુ નિપજ્યું હતું, જે બાબતે અનેક આક્ષેપો પરિવારજનોએ કર્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.